આજે આપણે બનાવવાના છે ભરેલા મરચાં નું શાક. તો આપણે મરચાં આવી રીતના આપણે લઈ લીધા છે. તો આ તીખા બહુ હોતા નથી, તો આપણે ધોઈને સાફ કરી લીધા છે. તો આને હવે આપણે કાપા પાડશું. બધા મરચાંને આપણે આવી રીતના કાપા પાડી લીધા છે. તો હવે આપણે લઈશું મિક્સર જાર. આની અંદર આપણે નાખશું 1.5 ચમચી તલ, સિંગના દાણા નાખશું આપણે 2 ચમચી જેટલા, અને આપણે આ નાખશું ગાંઠિયા. આને હવે આપણે પીસી લેવાના છે. પછી આપણે બીજો મસાલો તૈયાર કરશું. આપણો મસાલો પીસાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે હવે બાઉલમાં કાઢી લઈશું. હવે આની અંદર આપણે બીજા મસાલા એડ કરશું. તો આપણે હળદર નાખશું, મીઠું નાખશું, મરચું નાખશું. મરચું આપણે લસણ સાથે પીસી લીધેલું છે. ધાણા જીરું પાવડર નાખશું, દળેલી ખાંડનો પાવડર છે તે આપણે નાખશું. હવે આપણે તેલ નાખશું. હવે આ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે મરચાંને પહેલાં જેવા તેવા સાતળી લઈશું, પછી આપણે આને ભરશું. તો હવે આને આપણે ગેસ ઉપર તવી મૂકી દીધી છે. હવે આપણે તવીમાં તેલ નાખશું. આની અંદર આપણે મરચાં નાખી દઈશું. આપણા મરચાં બધા સતળાઈ ગયા છે, સતળાઈને તૈયાર થઈ ગયા છે. તો આને આપણે આશી આશી સાલ ઉતારતા જઈશું અને મસાલો ભરતા જઈશું. તો આ રીતના આપણે સાલ ઉતારી લેવાની છે, ખાવામાં આડી આવે નહીં એટલા માટે.
આવી રીતના આપણે બધા મરચાં ભરીને તૈયાર કરી લેવાના છે. બધા મરચાં આપણા ભરીને તૈયાર આપણે કરી લીધા છે. તો હવે આપણે વઘાર કરશું. તો વઘાર માટે આપણે તેલ જે મરચાં તળ્યા હતા એનું તેલ તેમાં ને તેમાં આપણે વઘાર કરશું. તેલ આપણું ગરમ કરવા મૂકી દીધું છે. અને આ આપણે એક ટમેટું લીધું છે અને એક કાંદો લીધો છે, તેનો આપણે વઘાર કરશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર રાઈ નાખશું. હવે આપણે જીરું નાખશું, હિંગ નાખશું અને આપણે આ કાંદા લીધા હતા તે નાખશું. કાંદા આપણા જેવા તેવા સતળાઈ ગયા છે, તો હવે આપણે ટમેટા નાખશું. આને પણ આપણે જેવું તેવું સાતળવાનું છે. આપણા મરચાં પણ જેવા તેવા સતળાઈ ગયેલા છે. આને પણ આપણે સાતળશું જેવું તેવું. 6 ચમચી આપણે હળદર નાખશું, 6 ચમચો આપણે મીઠું નાખશું અને આની અંદર આપણે દહીં નાખશું અડધો વાટકી. આની ઉપર આપણે બધા મરચાં ગોઠવી દઈશું. બધા મરચાં આપણા ગોઠવાઈ ગયા છે. આની ઉપર આપણે જે આ મસાલો વધ્યો હતો એ નાખશું. હવે આપણે આને થોડી વાર ઢાંકીને સડવા દઈશું. ઢાંકણ ખોલીને આપણે હવે જોઈ લઈશું. તો જુઓ, આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ સરસ મજાનું સડી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને હવે નીચે ઉતારીને થોડી વાર ઠરવા દઈશું, પછી આપણે સર્વ કરશું. આપણા ભરેલા મરચાંનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો કોઈને આ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.